DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના કરમાલ ગામે નવી નગરી ખાતે રહેતા બુટલેગર દ્વારા બહારથી વિદેશી દારૂ મંગાવી ઘરમાં છુપાવી રાખી ચોરી છુપીથી તેનું વેચાણ કરતો હોવાની બાતમી મળતા ડભોઈ પોલીસે બુટલેગરની મુદ્દામાલ સાથે ધરપકડ કરી હતી. આગામી સમયમાં ઉત્તરાયણનો તહેવાર આવતો હોય ત્યારે ડભોઈ તાલુકા વિસ્તારમાં બુટલેગરો દ્વારા ખાનગીમાં વિદેશી શરાબનું વેચાણ કરતા હોવાની પીઆઈ એસ.જે. વાઘેલાની બાતમી મળતા તાલુકાના કરમાલ ગામે નવીનગરીમાં રહેતા પરેશ કાલિદાસ બારિયા બહારથી વિદેશી શરાબ મંગાવી પોતાના ઘરે ચોરી છોપી રીતે વેચતો હોવાથી ડી સ્ટાફ પોલીસના જવાનોએ તેના ઘરે રેડ કરતા તેના કબજા ભોગવટા ઘરના રસોડામાં સંતાડી રાખવામાં આવેલા વિદેશી દારૂની કાચ અને પ્લાસ્ટિકની મોટી બોટલો તથા ક્વાટરિયા મળી કુલ નંગ 160, કિંમત મળીને કુલ રૂપિયા 28,994 અને મોબાઈલ નંગ 1 જેની કિંમત રૂપિયા 10,000 મળી કુલ 38,984નો મુદ્દામાલ કબજે કરી બુટલેગરની ધરપકડ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તમને જ આપવાના.